બાબા મહાકાલની ઉજ્જૈન નગરીમાં લાખો શિવભક્તો દર્શન માટે જાય છે. અહીં જ કાલ ભૈરવનું પણ મંદિર આવેલું છે, જ્યાં કાળભૈરવ દાદાને મદિરાપાન કરાવવામાં આવે છે. પરંતુ આવું શા માટે તેના વિશે તમને જણાવીએ. કહેવાય છે કે કાળ ભૈરવ તંત્ર મંત્રના દેવતા છે. તેઓ પોતાના ભક્તોના દુઃખ દૂર કરે છે. આજની તારીખે પણ ઉજ્જૈન મહાકાલ મંદિરમાં કાળ ભૈરવને મદિરાનો ભોગ લગાવવામાં આવે છે. પ્રાચીન માન્યતાઓ અનુસાર કાળ ભૈરવ તામસિક પ્રકૃતિના દેવતા હોવાથી તેઓ મદિરાપાન પણ કરે છે. આ જ મુખ્ય કારણ છે કે તેઓ તામસી હોવાથી તેઓને મદિરા પીવડાવવામાં આવે છે. ઉજ્જૈન નગરીના કાળ ભૈરવ મંદિરમાં મદિરા ચઢાવવાનું ચલણ સદીઓ પહેલાંથી ચાલ્યું આવ્યું છે. એવી માન્યતા છે કે કાળ ભૈરવ દાદાને મદિરાનો પ્રસાદ ચઢાવવાથી તેઓને વધુ શક્તિ મળે છે અને ભક્તોના દુઃખ દૂર કરે છે. એવું કહેવાય છે કે કાળ ભૈરવના મદિરાપાનના ચમત્કાર પરથી વિજ્ઞાન પણ રહસ્ય ઉઠાવી નથી શક્યું. જે લોકોની કુંડળીમાં ગ્રહદોષ હોય તેવા લોકોએ કાળભૈરવ દાદાને મદિરાનો ભોગ લગાવવો જોઈએ, જેનાથી કુંડળીના દોષ દૂર થવાની માન્યતા છે. ઉજ્જૈનની ક્ષિપ્રા નદીના કિનારે આવેલા કાળભૈરવ મંદિરની વિશેષતા એ પણ છે કે જ્યારે પણ મંદિરનો ભોગ ધરાવો છો ત્યારે થોડી જ વારમાં પાત્ર ખાલી થઈ જશે. લોકવાયકા મુજબ ઉજ્જૈનના રાજાએ કાળભૈરવની સ્થાપના એટલા માટે કરી કે જેનાથી શહેરનું રક્ષણ થઈ શકે. એટલા માટે જ કાળભૈરવને શહેરના રક્ષક તરીકે પણ ઓળખવામાં આવે છે.